Hare Rama Rama Ram Sita Ram Ram Rama. Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita.
Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને જોરદાર વેધર છે, હવાનો પોર છે. શુક્રવાર થઈ ગયો આજ, તારીખ છે નવ પાંચ બે હજાર પચીસ. તો આપણે જઈએ ગાડીની એમઓટી કરાવવી. એમઓટી જે છે અહીં તો end of month is May end of month સુધી છે, પણ આપણે ગમે ત્યાં ટાઈમ હોય ત્યાં કરાવી લઈએ. તો આજ ટાઈમ છે તો એમઓટી કરાવવા જઈએ. અને વેધરનું કહીએ તો જોરદાર છે એવું. જો ઝાડવા બધા એકદમ કોરવા માંડ્યા જોરદાર. અને આપણા ઘરના સામે આ તમને ખબર જ છે કે મસ્ત આગળ પાર્ક પાર્ક જેવું છે, ખુલ્લી જગ્યા છે. અને જ્યાં ફૂલડા વાવ્યા આ લોકોએ જોરદાર. આની ગવર્મેન્ટ છે ને બધુંય ગધનું મસ્ત મસ્ત કરે. જોઈ લે કેવા મસ્ત છે ઝાડવા. આ બધી અહીંની ગવર્મેન્ટ કરે, પણ ટેક્સ એટલો લે, એવું કંઈ નથી કે ફ્રીમાં કરે, પણ તો બી જો આ હમણાં જ સ્વીપ વાવ્યા, જો આ બધા ફરતા આખા પાર્કને ફરતા વાવ્યા. અને આવા કંઈક ઝાડવા હે, તમને તો દેખાડા હે જ કાંઈ, તો એવું કંઈક છે. હાલો આપણે જઈએ એમઓટી કરાવીએ. નીરજભાઈને ફોન કર્યો હતો તો નીરજભાઈ શોપમાં જ છે. સૂરજ દાદા ઉગેગા મસ્ત મસ્ત. જય સૂર્યદેવાય નમો નમઃ. હાલો તો ત્યાં જઈને મળીએ. જય માતાજી.
આ નીરજભાઈની ગેરેજ છે. આપણો વાર હજી છે એમઓટીમાં. દસ વાગ્યાનું કીધું તો એને, તો દસ ને ત્રણ મિનિટ થઈ. આવી ગઈ ગેરેજ છે. હાલો બતાડા તમને થોડીક. એમઓટી ને બધું કરે છે. મેરનો દીકરો છે આપણો, તો આવજો. હા નીરજભાઈ, રામ રામ નીરજભાઈ.
મજામાં?
મજા મજા ભાઈ. એમઓટી બરાબર ટાઈમે છે ને? આપણો જ વારો છે ને? હા, તો આપણો વારો છે. આવી કંઈક છે, બધું કામ કરે, ગાડી રિપેરિંગ કરે. આ બે ભાઈ બીજા બી છે પાર્ટનર. અને આ એમઓટી સ્ટેશન છે ભાઈનું, નીરજભાઈ. આવું કંઈક છે. મસ્ત મસ્ત ટાયર બી નવા રાખે બધા. લંકાસ્ટર સ્ટ્રીટમાં હે આ આપણી ગાડીનું એમઓટી. ચાલુ કરીએ આગળ નીરજભાઈ. તો આવું કંઈક છે, મસ્ત ગેરેજ જોરદાર. અને આ ગેરેજ છે, આવી કંઈક છે. નીરજભાઈની ઓફિસ છે, આપણા મેરેજ છે. તો આવજો એમઓટી કરાવવી તો. એકલા કામ કરે નીરજભાઈ. માતાજી લીરબાઈમાં બેઠા અને પાન ફાકી માવાનું વસ્તુ પડી. ચાલો ઠીક હે ભાઈ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? આપણે જઈએ કોઝિંગ્ટન પાર્કમાં. આજ સીધા એમેઝોનમાંથી આવીએ આપણી, નકર અજમલ ભાણેજને લઈ જાત. અને પ્રોગ્રામ હે ત્રણ દિવસનો હે પ્રોગ્રામ. આજે હે Friday, Saturday Sunday. Friday હે ચારથી નવ વાગ્યા સુધી અને સેટરડે સન્ડે એક વાગે બપોરેથી સાંજે નવ વાગ્યા સુધી. તો જઈએ આપણે, કામ કામ હે ને કામ નથી તમને દેખાડીએ. છોકરાઓને રમવાનું વધારે હે. તો જુઓ કોઝિંગ્ટન પાર્ક છે લેસ્ટરનું. બહુ વેધર જોરદાર છે.
વીસ ડિગ્રી છે અટાણે. અને આ કંઈક પાર્ક છે આવું, આ રીતના રમવાનું છે છોકરાને. આમાં ભટકાડે ને બધી મજા આવે એની ધડબડાટ. ઓલાઇટ જો આ રીતના હે. હજી આજે પેલો દી હે, કોઈ એટલે બધા આવ્યો ને પણ આવજો. હજી શનિ રવિ બે દી હે, સેટરડે સન્ડે. અને આ બી સી કંઈક ફન છે. હેલો, અહીંયા બી છે છોકરાઓને રમવાનું, બધા મજા મજા આવે કરે બધા. આ બંદૂકનું આવું હે કંઈક પાંચ પાઉન્ડ ટિકિટ હે. ઓલામાં મારવાનું તો ઇનામ લાગે. આ બધા હાવાજુ ટીંગા ઉપર. આમાં જો છોકરા રમે.
Ladies and gentlemen, boys and girls, welcome to It's Fun and Games. Try your luck to win the super prizes on the stall.
Alright, મજા આવે. એટલા બધા માણસ ને તો જે જો પણ હવે થાય ધીરે ધીરે. હા, ફજી ફાડકા હે.
બહુ મોટો છે આ તો. આ ઉપર સુધી જાય આ રીતના અને આ ફરતા રહી આ રીતના. આની ટિકિટ એ છે પાંચ પાઉન્ડ કે પાંચ છ પાઉન્ડ એ બધાને, પાંચ સાત પાંચ સાત પાઉન્ડ. આ ફૂટબોલનું ઘણી બધી એક્ટિવિટી છે. આ એ બંદૂકનું છે આવું, આ બંદૂક મારવાનું છે. પાંચ પાઉન્ડ ટિકિટ છે. Alright boss, three day ને? Three day. How many days? Three day.
Three days, yeah, three days.
Three day. Four tomorrow, four till
Tomorrow, um, two o'clock till nine, and the same on Sunday.
two. Okay, I think maybe one till nine maybe.
Probably.
Yeah, I'll see the online. <laughs> Okay, thank you.
Thank you.
આમાંય છોકરા રમે છે આ રીતના, મજા આવે. હજે ઘા માણસો ઓછા હે, બહુ એટલા બધા હે નહીં. આ રમવાનું છે સાપસીડી જેવું. આ જ્યુસ છે બધાય, સ્ટ્રોબેરી ને લેમન ને મેંગો ને પાણીપુરી, બધાની પસંદીદા પાણીપુરી પાંચ પાઉન્ડની દસ પીસ. આપણે એમાં ધરાઈએ નહીં. આવું હે બધું આ રીતના હોય અહીંયા મેળો, છોકરાઓની મજા આવે. અહીંયા બધું નૂડલ્સ ને Indian Indian and Indo Chinese Indo Chinese noodles, vada pav, chilli paneer હે ને,
Chili paneer and noodle.
Samosa, આ સ્પ્રિંગ રોલ વેજીટેરિયન, પાણીપુરી ને ભેળ.
આવું કંઈક છે. આ ભાઈ વેચે છે અને ઇન્ડિયાનો ગોલો બનાવવાનો. આ ગોલો બનાવવામાં હે ને, આ આ ભેળ છે ને?
હા, ગોલો. હા, ભેલ છે.
ગુજરાતી છો?
ગુજરાતી.
Thank you.
તમે કઈ જગ્યા?
Porbandar.
Porbandar. હમણાં હમણાં જ એક ભાઈ હતા, એ પોરબંદરના જ હતા.
ઓકે, સારું. ત્રણ દી હે ને? ત્રણ દિવસ.
હા.
વેરી ઓ સોરી, લાઈવ રાખ. આ ચાઇનીઝ આવું બધું વેચે આ લોકો, મસાલા મિક્સ, સમોસા. બહુ અત્યારે બહુ માણસો ને એટલા બધા છોકરાને આવે છે ધીરે ધીરે. આ બી પાજી વેચે, શેરડીનો રસ ને એવું બધું. ઠીક હે ભાજી, મસ્ત મસ્ત મેળો છે મેળો. અને આ બાજુ ખુલ્લો પટ જ છે, કપડા ને ડ્રેસ ને આ બધા આવું બી વેચશે આ લોકો બધા. આ ટૂંકમાં એમ કે બે ત્રણ દિવસ ફ્રાઈડે નો સ્ટાર્ટ થાય એટલે.
બારે ગર્લફ્રેન્ડ, ઘરે બાયડી. નંબર તો ઓલો થઈ જ છે ને. હા, ઈ જ છે, ઈ જ છે. હાલો રશ્મિબેન,
કેમ છો?
ઓરાઈટ. અમારી પિક્ચર ઉતારો છો?
હા, તમારે તો
હા, ઉતારો ઉતારો.
રામભાઈ,
અરે કેવું છે? હા, જો આપણો ખાસ ફ્રેન્ડ, જૂના મિત્ર છે.
વિડીયો બનાવીશ.
હા, ઓરે છે. રામ રામ.
રાઈટ રાઈટ, રામ રામ. ક્યાં ગયા?
હું કે જોરદાર મેળો જામ્યો છે ને?
હા, જોરદાર જોરદાર.
કેટલા, ત્રણ દિવસ છે ને?
ત્રણ દિવસ.
Friday, Saturday, Sunday.
ચાલો ફરવા જાય બાજુ.
ફરો ફરો.
ત્રણ દિવસનું છે, શુક્ર, શનિ ને રવિ,
ઓકે, બોલો, કેટલા દિવસ?
ત્રણ દિવસનો પ્રોગ્રામ છે.
ત્રણ દિવસ.
યા, બપોરે એક થી નવ વાગ્યા સુધી છે.
ઓકે, તમે ક્યાંથી આવો છો?
પણ અમે અમે અહીંના છે, લેસ્ટરના લેસ્ટરના પણ મૂળ છે ઇન્ડિયાના આપણે,
લેસ્ટરના. વાહ ભાઈ વાહ. ઇન્ડિયા કઈ બાજુ?
જામનગર.
વાહ રે વાહ, જામનગર તો આપણું બધું પોરબંદર નામે છે.
હા, અમે પણ પેદા બોર્ન છો પોરબંદરમાં.
તમે બધું શું વાત કરો?
હા,
વાહ ભાઈ, પોરબંદરના જ છે ભાઈ. તો લેડીઝ જ વેચો? લેડીઝ વેર જ?
બધું મિક્સ, જેન્ટ્સ, લેડીઝ, છોકરાઓ, બધું
જેન્ટ્સનું શું છે? આ જેન્ટ્સ નથી,
બધું મળે, માગો એ મળે તમને,
All in one
All in one.
એવું બધું છે. મોટા મોટા સ્ટોર છે. કેમ છો? વરાજો.
યુટ્યુબ કરવાનું.
હા, શું છે તમારે business છે?
Pure veg
કયો?
pure veg food veg Birmingham.
You from Birmingham? Oh, well done. So just coming from, oh, ત્યારે જ આવો છો?
Food festival only. ત્યારે જ પછી દુકાન ને એવું નથી.
વેરી ગુડ. Okay, oh right, okay. આ છે ભાઈનું
બધું હોમમેડ જ છે ખાવાનું.
Vegetarian.
Everything is vegetarian.
પાકું પાકું, ડેફિનેટલી. Okay, thank you. આ બધે બેનોનો સામાન છે. આ છે રેડીમેડ જ્યુસ કે છે એવું કંઈ.
You influencer? YouTuber?
Yeah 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 yeah
You on YouTube? What's your name on YouTube?
sorry.
You on YouTube?
આવું છે. જો અહીંયા છોકરા ઠેકડા છોકરી મારે છે.
આ આમાં છે આ બોલ મારવાનો, એમાં ઓલા ડબલા પડી જાય તો એમાં ઇનામ લાગતો હોય, હું લાગતો હોય ખબર નહીં. આવું કંઈક છે. આજે હજી માણસો બહુ નથી એટલા થયા કે હજે આજે જ સ્ટાર્ટ થયો. આમ તો મોટું હે ગ્રાઉન્ડ, પણ આટલું બધું માણસ નથી આજે. છે હજે કાલે ને પ્રમદી બે દિવસ છે, સેટરડે સન્ડે એક વાગ્યાથી સાંજે નવ વાગ્યા સુધી. તો કોઈને આવવું હોય તો આવે હગો. વેધર એ સારું છે, આ વીક આખું મસ્ત છે વેધર અને માણસો થાહે ઓલરેડી, કી કે રજાનો દિવસ છે, બે દિવસ રજા છે, છોકરાઓને ઘેરી છે તો પરિવાર એના લેસ્ટરમાં જ છે, કોઝિંગ્ટન પાર્ક, દૂર ને જ બહુ, તો આવે હગો તમે. મજા આવી છે, છોકરાઓની મજા આવે. જો અહીંયા બી છે ઉપર આ રીતના પેલું હાલતું હોય, બતાવવા તમને નજીક જઈને. આ અટાણે એટલા બધા ને તો ખાલી જ ફેરે. આ બાજુ આવે ટ્રેન, આ રીતના ટ્રેન ગુમરા મારે અને મજા આવે છોકરાઓની. આવું કંઈક છે. જો જાય પાછળ આ આ રીતના છોકરા ઠેકડા મારતા હોય, મજા આવે એની.
આ નાની નાની ગાડીઓ છે. અટાણે તો ખાલી ખમ ફરે કે જે માણસો આવી છે ને મોડું, હજી તો સો વાગ્યા. અટાણે આ દિવસ બહુ લાંબો છે, આજ નવ વાગ્યા સુધી છે. નવ વાગ્યા સુધી હોય તો હજે માણસો આવી છે બધાય. બહુ વિશાળ જગ્યા છે કોજિંગ્ટન પાર્ક લેસ્ટર. આવજો તમે પણ છોકરાઓને લઈને, મજા આવી છે બધા. અને જો આ પણ આવું છે, ખાલી છે અટાણે, બહુ નથી એટલા બધા માણસો. તો પાછા આપણે આ પૂગે આવ્યા. બાકી જો આપણા બધા બેઠા. કેમ છો? રામ રામ, જય શ્રી કૃષ્ણ. મજા આવે ને બેસવાની? શાંતિ
શાંતિ કાં છે? શાંતિ નહીં મળે.
નહીં? હવે તો રિટાયર થઈ ગયા તો હવે શાંતિ જ રાખવાની ને.
તે બી શાંતિ કાં છે?
નહીં, કોઈને નથી હે ને? ચાલો, કેમ છો? આ બાજુ બી બેઠા બધા ભાઈઓ હતા ને. બેસો બેસો. એટલે બધા એ બેઠા હોય આરામથી, મસ્ત મસ્ત ફ્રી ટાઈમ હોય, હવે કંઈ કામ કરતા ન હોય તો પછી અહીંયા પાર્કમાં આવીને બેઠા હોય બધા, જોરદાર મજા કરે બધા ભાઈબંધ દોસ્તારો ભેગા થાય એ બાને, અને બધા આરામથી બેઠા હોય. તો આ છે ને કોઝિંગ્ટન પાર્ક છે, એ કેથરીન સ્ટ્રીટ એટલે લોકલ એરિયાની બાજુમાં જ છે. તો બધા આરામ. આ બાજુ બીજો બધા બેઠા, આ બાજુ આ ટેબલ ઉપર બધા જો આ બેઠા હોય, થાક્યા હોય એટલે.
આવું બધું છે. હાલો, તો થોડુંક બતાડી દીધું તમને. કાલે આવ્યો, ટાઈમ છે તો કાલે ડીપીડીમાં જવાનો છે, તો ડીપીડીમાં જઈ અને પાછો ટાઈમ છે તો આવી અને તમને બતાડી. તો પાછું એક લેન આવી, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. જોઈ લ્યો, આ આવે છેલ્લે તમને બતાડી દઉં કોઝિંગ્ટન પાર્કનો મેળો.